શું મહાત્મા ગાંધીજીના ગુજરાતમાં હકીકતમાં છે દારૂબંધી? અમે આપને જે આ દ્રશ્યો જે છે તે વડોદરા શહેરના નર્મદા ભવન જે જનસેવા કેન્દ્ર વડોદરા શહેરના વિવિધ વિસ્તારમાંથી, એટલે સમગ્ર વડોદરા શહેરમાંથી લોકો અહીંયા આવકનો દાખલો હોય કે પછી કોઈ પણ જાતિના દાખલા હોય તે તમામે તમામ કામગીરી કરવા માટે અહીંયા આગળ આવતા હોય છે. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમારને તેવી જાણ થઈ કે આ જે જનસેવા કેન્દ્ર છે નર્મદા ભવનનું, તેની સામે જે પાર્કિંગ આવેલું છે, જ્યાં વાહનો મોટી સંખ્યામાં લોકો પાર્ક કરતા હોય છે, ત્યાં નશીલા પદાર્થોની એટલે કે જે દારૂની જે બોટલો હોય કે પછી દારૂની જે પોટલીઓ હોય તે નજરે પડતા તેઓને જાણ થતાં તેઓ અહીંયા આવ્યા છે અને મીડિયાનો સંપર્ક કર્યો છે. અને આપ જોઈ શકો છો, સરકારી જે કચેરી છે, સરકારી કચેરીના પાર્કિંગમાં હવે અહીંયા કોણ નશો કરતો હશે, કયા સમયે નશો કરતો હશે તે તો હવે પોલીસ તંત્ર જે છે તેના દ્વારા જ સીસીટીવી કેમેરા તો અહીંયા લગાવવામાં આવ્યા હશે. કોણ કયા ટાઈમે અહીંયા આવે છે અને કોણ નશો કરે છે તે તો હવે પોલીસ તપાસનો વિષય છે. પણ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા એસએસજી હોસ્પિટલ હોય કે પછી ગોત્રી હોસ્પિટલ હોય, અલગ અલગ હોસ્પિટલોમાં તેઓ દ્વારા તપાસ કરવામાં આવી હતી. એસએસજી હોસ્પિટલમાંથી પણ નશીલા પદાર્થોની એટલે કે દારૂની, વિદેશી દારૂની બોટલો તેઓને નજરે પડતા તેઓએ ઉજાગર કર્યું. એટલે પોલીસ દ્વારા ત્યાં એસએસજી હોસ્પિટલ જઈને ચેકિંગ પણ હવે રાબેતા મુજબ હવે કરવામાં આવી રહ્યું છે. આ સામેનું પાર્કિંગ છે, એટલે કે આપ જોઈ શકો છો કે અહીંયા કચરો પણ છે અને જે દારૂની જે બોટલો જે છે, તૂટેલી દારૂની બોટલો, એટલે કે કોઈ 100% અહીંયા દારૂનું સેવન કરતું હશે અને દારૂનું સેવન કરતું હોય એટલે હવે અહીંયા પણ હવે કેમેરો લગાવવાની આવશ્યકતા છે. જ્યારે પોલીસ તંત્ર દ્વારા નશીલા પદાર્થોને લઈ ચેકિંગ અલગ અલગ વિસ્તારમાં બ્રેથ એનાલાઇઝર જે છે તે વાહન ચાલકોના મોઢામાં જે લગાવીને ચેક કરવામાં આવતું હોય છે કે કોણ વાહન ચાલક નશાની અવસ્થામાં છે, કોણે નશો કર્યો છે, કયા પ્રકારનો નશો કર્યો છે, તે પ્રકારનું ચેકિંગ કરવામાં આવતું હોય છે. પણ હવે અહીંયા જ જનસેવા કેન્દ્ર છે, સરકારી કચેરી છે અને તેની ઓપોઝિટ સાઈડમાં પોલીસ ભવન પણ આવેલું છે. તેની નજદીકમાં, એટલે કે આમ કહી શકાય કે જનસેવા કેન્દ્રની સામે જ આવેલી સરકારી જે વાહનો છે તે પણ અહીંયા પાર્ક કરવામાં આવે છે. અને ચાલો, એસએસજી હોસ્પિટલમાં તો સમજીએ કે જે દર્દીઓ હોય તેઓના જે દર્દીઓના સગા સંબંધીઓ હોય, ચાલો દર્દીઓના સગા સંબંધીઓ ત્યાં ન કરી શકે નશો, અન્ય કોઈ ત્રાહિત જે વ્યક્તિઓ હોય તે પણ કરી શકતા હોય. પણ હવે તો પોલીસ તપાસનો વિષય છે, કોણ નશો કરે છે અને ક્યાં નશો કરે છે તે તપાસનો વિષય છે, કારણ કે સીસીટીવીથી સજ્જ સમગ્ર વડોદરા શહેર છે. તે સમગ્ર વડોદરા શહેરમાં જ્યારે સીસીટીવી લગાવવામાં આવ્યા હોય ત્યારે આપ આ જોઈ શકો છો કે નર્મદા ભવનની સામે, એટલે જનસેવા જે કેન્દ્ર છે તે જનસેવા કેન્દ્રની સામે જ જે પાર્કિંગ આવેલું છે તે પાર્કિંગમાં નશીલા પદાર્થોની એટલે કે વિદેશી દારૂની જે બોટલો છે, ખાલી બોટલો, તે નજરે પડી રહી છે. આપણી સાથે સામાજિક કાર્યકર છે કમલેશ પરમાર, તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓનું શું કહેવું છે. 2-3 દિવસ અગાઉ પણ તેઓ દ્વારા એસએસજી હોસ્પિટલમાં આ જ પ્રકારે દારૂની બોટલો, પછી ગ્લાસ હોય કે પછી જે ખાલી પોટલીઓ હોય દેશી દારૂની, તે પણ તેઓ દ્વારા ઝડપી પાડવામાં આવી હતી. કમલેશભાઈ, શું કહેશો? એક બાજુ સરકારી કચેરી નર્મદા ભવન છે અને હજારોની સંખ્યામાં લોકોની અવરજવર અહીં થતી હોય છે અને લોકો આવકનો દાખલો હોય કે જાતિનો દાખલો, અલગ અલગ કામગીરી કરવા માટે આવતા હોય છે, હજારોની સંખ્યામાં લોકો આવતા હોય છે અને એક્ઝેક્ટ ઓપોઝિટ સાઈડમાં સરકારી ગાડીઓ પણ પાર્ક કરવામાં આવી છે અને લોકો પણ વાહનો પાર્ક કરતા હોય છે અને અહીંયા આ પ્રકારે આપને જાણ થઈ કે ભાઈ અહીંયા દારૂની બોટલો છે. શું કહેશો, સરકારી કચેરીને જ્યારે મહાત્મા ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધી હોય, કેટલે મહદઅંશે આપ શું કહેશો દારૂબંધીને લઈને?
ચોક્કસથી ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધી છે, ઓનલી ખાલી વાતો છે, પેપરમાં છે, કાગળમાં છે, મીડિયામાં છે કે દારૂબંધી છે, પરંતુ તમે જોઈ શકો છો કે દારૂની ખાલી બોટલો જે સરકારી અધિકારીઓ બેસતા હોય, સરકારી કર્મચારીઓ બેસતા હોય, એ જ જગ્યા ઉપર દારૂની ખાલી બોટલો તમને નજરે જોવા મળે છે. 2 દિવસ અગાઉ એસએસજી જનરલ હોસ્પિટલ, ગુજરાત રાજ્યની સૌથી મોટા મોટી હોસ્પિટલ, એ જ જગ્યા ઉપર દારૂની ખાલી બોટલો અસંખ્ય પ્રમાણમાં અમે લોકોએ ખોરી હતી. તે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી પણ અમે અપીલ કરી હતી. હાલમાં તમે જોશો કે અહીંયા ગાડી પોલીસ કમિશનર કચેરી આવેલી છે, પોલીસ ભવન આવેલું છે. જે પોલીસ જે રોડ રસ્તા પર રોકીને લોકોને, જે રાહદારીઓને જે કહેવાય છે કે લાયસન્સ લાવો, આ લાવો, તે લાવો, ફિલ્મ ઉતારો, આવું કરો, તેવું કરો, એટલે આડકતરી રીતે પોલીસ નગરજનોને, રાહદારીઓને હેરાનગતિ કરી રહી છે. ટ્રાફિક ડ્રાઈવની વાત કરીએ તો ટ્રાફિક ડ્રાઈવ ઓનલી માર્કેટિંગ કરવામાં આવી રહ્યું હોય એમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર, ગાંધીજીના ગુજરાતની અંદર જો દારૂની બંધી છે તો આ દારૂની ખાલી બોટલો આવી ક્યાંથી? વડોદરા શહેર કોર્પોરેશન દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે સીસીટીવી કેમેરા લગાવ્યા છે. પોલીસ કમિશનર પણ કહે છે કે ભાઈ, દરેક જગ્યા ઉપર સીસીટીવી કેમેરા લગાવવા ફરજિયાત છે. જ્યારે સામાન્ય વ્યક્તિને પણ કહે છે કે ભાઈ, તમારી હોટલ હોય, રેસ્ટોરન્ટ હોય, તમારું ગેરેજ હોય કે કોઈ પણ વસ્તુ હોય, સીસીટીવી કેમેરા અસંખ્ય લગાવવા જરૂરી છે, એવી પોલીસ કમિશનર દ્વારા સૂચનો પણ બહાર પાડવામાં આવે છે. ત્યારે ખાસ કરીને આ દારૂની ખાલી બોટલો આવી ક્યાંથી? કોણ અંદર લાવ્યું? શું પોલીસ પ્રશાસન નિષ્ફળ સાબિત થયું છે? પોલીસ કમિશનરની કચેરીની બહાર જ જો આ રીતના ધંધા ચાલતા હોય, આજે કેટલાક એજન્ટો પણ અહીંયા ગાડી ધંધો કરી રહ્યા છે, તો પોલીસ કમિશનર સાહેબને કેમ નથી દેખાતું? એટલે ખાસ કરીને ગુજરાત રાજ્યની વાત કરીએ કે ગૃહમંત્રી સાહેબ અવારનવાર કહેતા હોય છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. તો સાહેબ, આ ચમરબંધી જે પોલીસ કમિશનર કચેરી છે, એક્ઝેક્ટ એની બાજુમાં આવેલ નર્મદા ભુવન છે. નર્મદા ભુવનના કમ્પાઉન્ડની અંદર હજુ તો ઓનલી આ કોટ જ અમે લોકો ચેક કર્યો છે, ત્યારે 10થી 12 નંગ કોટરિયા, જે કહેવાય છે કે ખાલી બોટલો અહીંયા ગાડી મળી આવી છે. જો આખા કેમ્પસની અંદર અમે તપાસ કરીએ, સરકારી કચેરીઓની અંદર દરેક ઓફિસોમાં તપાસ કરીએ તો ચોક્કસથી અહીંયા ગાડી અનેક લોકો દારૂની મહેફિલ માણતા હોય તેમ પણ સ્પષ્ટપણે જોવા મળશે. એટલે ખાસ કરીને દરેક જગ્યા ઉપર ચેકિંગ કરવામાં આવે છે, પરંતુ સરકારી બાબુઓ, સરકારી અધિકારીઓ, સરકારી કર્મચારીઓ, સાથે સાથે કેટલાક લોકો જે લુખ્ખા તત્વો હોય છે, આ લોકો અડીંગો જમાઈને બેસતા હોય ત્યારે તેઓની પણ સંપૂર્ણ તપાસ થવી જોઈએ. અને પોલીસ કમિશનર સાહેબને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અપીલ કરીએ છીએ કે દરેક સરકારી કચેરીઓમાં વોચ રાખવી જોઈએ, પોલીસ સઘન પેટ્રોલિંગ રાખવું જોઈએ, કારણ કે ગુનાહિત પ્રવૃત્તિઓમાં જ્યારે વધારો થતો હોય, ગાંધીજીના ગુજરાતની અંદર અને વડોદરા શહેર સંસ્કારી નગરીની અંદર અવારનવાર દારૂના બુટલેગરો પકડાતા હોય છે, દારૂના બુટલેગરો ઉપર કાયદાકીય કાર્યવાહી થતી હોય છે, પાસા થતી હોય છે, તો આ દારૂ આવે છે ક્યાંથી? એટલે આ દારૂ જે પણ લાવનાર વ્યક્તિ હોય, જે પણ અહીંયા ગાડી વેચનાર વ્યક્તિ હોય અથવા તો જે પણ અહીંયા ગાડી મહેફિલ માણતા હોય, આવા તમામ લોકોની તપાસ થવી જોઈએ, સીસીટીવી કેમેરા ચેક કરવા જોઈએ. જે દારૂ નશા હાલતમાં ઝડપાતા હોય તેઓની સામે પણ કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ. અને જે પણ આવા ગુનાહિત વ્યક્તિઓ અહીંયા ગાડી દારૂની બોટલો લાવતા હોય તો ચોક્કસથી તેઓની ઉપર સંપૂર્ણ તપાસ થવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
એક બાજુ રક્ષિત કાંડ સર્જાયો ત્યારબાદ પણ અકસ્માતનો સિલસિલો યથાવત છે અને ગઈકાલે જ મોડી રાત્રિના અકોટા પોલીસ સ્ટેશનની જે ટીમ છે તેઓ દ્વારા નશાની હાલતમાં કાર ચલાવતા જે નબીરાઓને પણ ઝડપી પાડવામાં આવ્યા હતા. રક્ષિત કાંડ થયા પછી પણ લોકો સુધરી નથી રહ્યા એમ માની શકાય?
ચોક્કસથી ચાર દિન કી ચાંદની ફિર અંધેરી રાત. જ્યારે જ્યારે કહેવાય છે કે જ્યારે કોઈ પણ ઘટના ઘટે છે ત્યારે જે કહેવાય છે કે ઘોડા છૂટી જાય છે, ત્યારબાદ તબેલાને તાળા મારવા જતા હોય એવા ઘાટ વડોદરા શહેરમાં અનેક વાર સર્જાયા છે. એટલે ખાસ કરીને રક્ષિત કાંડ થયું, હરણી બોટ કાંડ થયું, ફલાણું થયું, ઢીકણું થયું, બધું જ વખતની અંદર ઘણા નાગરિકોને સહન કરવું પડે છે. પોલીસ પ્રશાસન હોય કે કોર્પોરેશન ડિપાર્ટમેન્ટ હોય, ઓનલી નગરજનોને કઈ રીતે આ લોકોને હેરાનગતિ કરવાની, કઈ રીતે રૂપિયા ઉઘરાવવાના, કઈ રીતે સરકારી તિજોરીમાં આવક પેદા કરવાની, આજ આ લોકોને આવરી રહ્યું છે. એટલે પોલીસ પ્રશાસન ઓલરેડી તમે જોશો કે દરેક ચાર રસ્તા પર ઊભા તો રહે છે, એમને ખાલી પોલીસ મિત્રોએ ચેકિંગ કરવાની છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ પીધેલો ના હોય, ગુનાહિત વ્યક્તિ ના હોય, કોઈ લુખો ના હોય, આને આવી રીતે ચેક કરવાનું છે. પરંતુ જે સામાન્ય વ્યક્તિ જો કદાચ એને હોસ્પિટલ જવું હોય ત્યારે રસ્તામાં પકડે છે, ભાઈ લાયસન્સ લાય, તારી પાસે પટ્ટો કેમ નથી, કાળી ગાડી કાચ છે તારા, ફલાણું છે, એટલે આડકતરી રીતે પોલીસ પ્રજાને પકડી રહી છે. એ જ રીતે કોર્પોરેશનની વાત કરીએ તો કોર્પોરેશન લારી ગલ્લા ધારકો, જે સામાન્ય વ્યક્તિ, જે ગરીબ વ્યક્તિ, જે કહેવાય છે કે 500 રૂપિયાની આવક પેદા કરનાર વ્યક્તિને આજે તમામ લોકોની લારીઓ ઉઠાવી અને કોર્પોરેશન દબાણ શાખા ઉઠાવી જાય છે. તો ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને હેરાન કરવાની જરૂર નથી. ગઈકાલે પણ એક ચમરબંધી પકડાયો, એ કંઈક ને કંઈક રાજકીય વગ ધરાવતો હતો, એ પકડ્યો છે. એટલે ખાસ કરીને જે રાજકીય વગ ધરાવતા અને છલકાઈ ગયેલા લોકોની સામે કાયદાકીય કરવાની જવાબદારી પોલીસ કમિશનરની છે, પોલીસ અધિકારીઓની છે, પોલીસ કર્મચારીઓની છે. પરંતુ ખાસ કરીને વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરની અંદર ઓનલી ગરીબને મારવામાં આવે છે, મધ્યમ વર્ગના લોકોને મારવામાં આવે છે, અમીરોના મોટા મોટા દબાણો જે છે તે પરિસ્થિતિમાં છે. એટલે ખાસ કરીને ફરીથી હું અપીલ કરું છું, હાથ જોડું છું કે ગરીબ અને મધ્યમ વર્ગનો વ્યક્તિ આજે મોંઘવારીમાં પીસાઈ રહ્યો છે. એટલે ગરીબ અને મધ્યમ વર્ગનો વ્યક્તિ આજે આત્મહત્યા પણ મજબૂર બની ગયો છે. આજે તમે જોશો કે ગુનાહિત પ્રવૃત્તિઓમાં પણ વધારો થયો છે. એનું મુખ્ય કારણ જ એક જ છે કે જ્યારે જ્યારે આ રીતની અઘવાડી લૂંટ ચલાવવામાં આવતી હોય, એના કરતાં તો કાયદો સૌના માટે એક સરખો રાખો અને આ કોઈ પણ ચમરબંધી અહીંયા ગાડી દારૂ પીધેલી હોય, દારૂ પીવા આવતા હોય, સરકારી કચેરીઓમાં ઘૂસતા હોય, પરવાનગી વિના આવતા હોય, એઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને જે સિક્યુરિટી ડિપાર્ટમેન્ટના જે પણ અહીંયા ગાડી હોય તેઓની સામે પણ કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે તેમની જવાબદારીમાં આવે છે કે દારૂની બોટલ આવી ક્યાંથી. એટલે ખાસ કરીને પોલીસ કમિશનર સાહેબ સાથે સાથે પોલીસ મિત્રોને પણ અપીલ છે કે અમે જે કહીએ છીએ અમે નગરજનોના હિત માટે કહીએ છીએ, કારણ કે હાલમાં તમામ રીતે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. 4 દિવસ ઓનલી મુદ્દો ચાલે છે, પછી જશે તે. એટલે આજે હું તંત્રનું ધ્યાન દોરવાનો એક નાનકડો અમારો પ્રયાસ છે અને આ કોઈ પણ ચમરબંધીને છાવરવાના જોઈએ, કોઈ પણ ચમરબંધીને છોડવાના જોઈએ. ગૃહમંત્રી સાહેબનો આદેશ છે એ પ્રમાણે આદેશનું પાલન કરવું જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી જે છે તેઓનો આદેશ છે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યારે સરકારી કચેરીની બહાર જ જ્યારે આ પ્રકારની દારૂની જે બોટલો, ખાલી બોટલો નજરે પડતી હોય, દેશી દારૂની પોટલીઓ, ખાલી પોટલીઓ નજરે પડતી હોય, ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમારને જાણ થતાં તેઓ સ્થળ પર આવ્યા છે અને તેઓ દ્વારા આ જે બોટલો અહીંયા ખાલી અવસ્થામાં જે પડી છે તેને ઉજાગર કરવામાં આવી છે. થોડા દિવસો અગાઉ એસએસજી હોસ્પિટલ, ગઈકાલે એસએસજી હોસ્પિટલમાં તેઓ દ્વારા તપાસ કરવામાં આવી હતી અને ત્યાં પણ જે દારૂની બોટલો છે, ખાલી બોટલો નજરે પડી હતી અને ત્યારબાદથી પોલીસ તંત્ર જાગ્યું છે અને પોલીસ દ્વારા હવે જે ત્યાં કામ કરતા જે સિક્યુરિટી ગાર્ડ હોય કે પછી ત્યાં કામ કરનાર જે લોકો હોય તેઓનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. એટલે હવે અહીંયા જ્યારે સરકારી કચેરીની સામે આ પ્રકારે દારૂની બોટલો જ્યારે નજરે પડતી હોય ત્યારે 100% એવું તો માની શકાય કદાચ અહીંયા દારૂ પણ પીવાતો જ હશે. એટલે પોલીસ દ્વારા ચોક્કસપણે તટસ્થ તપાસ કરીને અથવા સીસીટીવી લાગે તો સીસીટીવીમાં પણ જોઈ શકાય કે કોણ વ્યક્તિ કયા સમયે આવે છે. અગર મોડી રાત્રે આ કૃત્ય થતું હોય ત્યારે પોલીસ દ્વારા પણ સતર્ક રહીને અહીંયા જે નશો કરવા આવતા હોય તેઓને વિરુદ્ધમાં જે કાર્યવાહી છે તે કાર્યવાહી કરવાની જે માંગ છે તે માંગ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.